ત્યારે પચીસ તારીખે આની માસિક પુણ્યતિથિ છે અને રાજકોટ સ્વયંભૂ બંધનું એલાન એ પણ કોંગ્રેસ પાર્ટીએ આપ્યું છે ત્યારે આજે એનએસયુઆઈ અને પ્રદેશનું ડેલિગેશન કોંગ્રેસનું શાળા સંચાલક મંડળના લોકોને વ્યક્તિગત રીતે મળવા ગયા હતા અને પચીસ તારીખના બંધને લઈ અને એક રિક્વેસ્ટ કરી છે કે ભાઈ આ બંધમાં આપ જોડાવ જેથી કરીને જે આ પીડિત પરિવાર છે એને ન્યાય મળે ને આમાં પણ મરવાવાળા મેજોરિટી નાના બાળકો હતા જે સ્કૂલના વિદ્યાર્થીઓ હતા ત્યારે અમને ત્યાં પણ એક પોઝિટિવ શાળા સંચાલક મંડળના જે સદસ્યો હતા એના દ્વારા પોઝિટિવ મેસેજ મળ્યો છે કે ભાઈ બને ત્યાં લગી લગભગ બધી સ્કૂલો બંધ રહેશે પણ પચીસ તારીખે દસમાની અને બારમાની જે પૂરક પરીક્ષા છે એમાં અમે કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ કરવા નથી માગતા અને આ પરીક્ષા રાબેતા મુજબ જે સ્કૂલમાં ચાલુ હશે તેમાં અમને કોઈ આપત્તિ નથી પણ જે બાકીની સ્કૂલો છે એમાં એનએસયુઆઈનું સ્ટેન્ડ ક્લિયર છે કે પચીસ તારીખે બપોર સુધી સજ્જડ બંધ રહેશે એ અમારી ખાતરી છે અને શાળા સંચાલક મંડળની પણ એક ખાતરી મળી છે કે ભાઈ તમામ સ્કૂલો પચીસ તારીખે બંધ રહેવાની છે જે બંધ નહીં રાખે એમાં જે અમે પાછા જાશું ત્યાં અને બે હાથ જોડીને રિક્વેસ્ટ કરશું કે ભાઈ સ્કૂલ બંધ કરો આ કોઈ પોલિટિકલ નથી પણ આ લોકોના જીવ અને જે પીડિત પરિવારો છે એને ન્યાય અપાવવા માટેનું બંધનું એલાન છે એટલા માટે અમને વિશ્વાસ છે કે Sekuloh sampul apa nak bantai sih.